Dahod જિલ્લામાં ચાર દિવસ પહેલા સળગેલી હાલતમાં એક મૃતદેહ મળી આવ્યો હતો, જે મામલે પોલીસે તપાસ કરતા ચોંકાવનારો ખુલાસો થયો. કાર લેવાની જીદે ચડેલા ભાઈને સગા ભાઈએ જ મિત્રો સાથે મળી ગળું દબાવી મૃત્યુને ઘાટ ઉતાર્યો, જે બાદ મૃતદેહને આખી રાત સુધી ગાડીમાં રાખી પછી બીજા દિવસે પેટ્રોલ છાંટીને સળગાવી નાખ્યો, જે મામલે પોલીસે સગાભાઈ સહિત બે આરોપીઓને ઝડપી પાડ્યા.
છે અક્ષય કીર્તનસિંહ લબાના, તેમના મિત્ર તોફિક અને એમનો એક કુટુંબી પરિચિત છે દીપક મોઢિયા ને સાથે રાખી અને આ જે મરણ જનાર છે રોયલ કીર્તનસિંહ લબાના તેને સાથે રાખી અને બરોડા ખાતે અર્ટિકા ગાડી લેવાનું કહી અને તેના સાથે સૌપ્રથમ બરોડા લઈ ગયેલો. બરોડાથી ત્યારબાદ પાછા લીમખેડા ભથવારા થઈ અને લીમડી આવેલા અને લીમડીથી કરંબા રોડ પાસે જઈ આ જે રોયલ કીર્તનસિંહ લબાનાનું ગળું દબાઈ અને એની હત્યા કરવામાં આવેલી.